પશ્ચિમ કચ્છમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો, 1 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે અને આરોપીઓ ફરાર. ભુજ, 6 ઓગસ્ટ 2025. પશ્ચિમ કચ્છ જિલ્લાના લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજ દ્વારા મોટા પાયે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્ય બહારથી ગેરકાયદેસર રીતે લેવાયેલ વિદેશી દારૂનો 1.1 કરોડથી વધુ મૂલ્યનો જથ્થો ઝડપાયો છે. આરોપીઓ દારૂનો જથ્થો મંગાવી ખાડી વિસ્તારમાં છુપાવી રહ્યા હોવાનું ખાનગી બાતમીના આધારે ઝડપાયેલા ઓપરેશનમાં બહાર આવ્યું છે. ખાનગી બાતમીના આધારે સફળ ઓપરેશન. લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે માંડવી તાલુકાના સરહદી વિસ્તારમાં આવેલા બાવળોથી ઘેરાયેલા એક ખાલી જમીન વિસ્તારમાં દરોડો પાડ્યો હતો. તાત્કાલિક તપાસમાં ત્યાં વિદેશી દારૂની 1632 બોટલો અને 10,752 બિયરના ટીન મળી આવ્યા હતા. દારૂનો જથ્થો છુપાવવામાં આવ્યો હતો, તેણે અલગ અલગ વાહનોમાં લાદવામાં પણ આવ્યો હતો. ફરાર આરોપીઓ અને વાહનોની પણ શોધખોળ ચાલુ છે. પોલીસે સ્થળ પરથી કુલ નવ વાહનો પણ કબજે લીધા છે, જેની કિંમત અંદાજે 60 લાખ થાય છે. ઘટના સ્થળેથી તપાસમાં આરોપીઓ ફરાર થવામાં સફળ રહ્યા છે અને તેમની ધરપકડ માટે વિશેષ પોલીસ ટીમો તૈનાત કરવામાં આવી છે. કુલ કબજામાં લેવાયેલ મુદ્દામાલ: વિદેશી દારૂ બોટલ રૂપિયા 17.79 લાખ, બિયરના ટીન રૂપિયા 23.65 લાખ, વાહનો 60.20 લાખ, કુલ કિંમત 1,01,65,040. કાયદેસરની કાર્યવાહી. આ સમગ્ર પ્રકરણમાં ગુજરાત પ્રોહિબિશન એક્ટ 1949 તથા ભારતીય ન્યાય સંહિતા 2023ની સંબંધિત કલમો હેઠળ માંડવી મરીન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને તમામ દોષિતો સામે કડક પગલાં લેવામાં આવશે તેવી માહિતી અધિકારીઓએ આપી છે. Story report by Kiran Gori, Bhuj.
At SPU, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed multi specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie ups. SPU, educating minds, empowering tomorrows.